નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા વરિયાળીના બજાર પર આવી ગયા. તારીખ થઈ ગઈ અઢાર ચાર બે હજાર ચોવીસને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, વાત કરીએ તો આજે રેકોર્ડ બ્રેક પર ઊંચા માર્કેટમાં મિત્રો સાત હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી ભાવ વરિયાળીનો બોલાયો છે. મિત્રો, ઊંચામાં તો ફૂલે ફૂલ તેજી જોવા મળી રહી છે, પરંતુ મિત્રો બીજા માર્કેટમાં સારી ક્વોલિટીવાળાનો ભાવ એક હજાર પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી રહી હતા તાજા બજાર ભાવની પહેલાં મિત્રો વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા વરિયાળીના બજાર ભાવ. સિદ્ધપુર નવસો રૂપિયાથી ચૌદસો રૂપિયા સુધી, રાધનપુર આઠસો રૂપિયાથી અગિયારસો ને સિત્તેર રૂપિયા સુધી, વિસનગર આઠસો રૂપિયાથી ત્રણ હજાર ચારસો રૂપિયા સુધી, કડી નવસો સાઠથી બારસો રૂપિયા સુધી, ધાનેરા સાતસો પચાસથી બારસો રૂપિયા સુધી, વિજાપુર અગિયારસો ચાલીસથી તેરસો રૂપિયા સુધી, તલોદ આઠસો પાંચથી ઓગણત્રીસો રૂપિયા સુધી, હારીજ નવસોથી અગિયારસો ને પચાસ રૂપિયા સુધી, ઊંઝા આઠસો ચાલીસથી સાત હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી, લાખાણી નવસોથી સોળસો ને દસ રૂપિયા સુધી, થરાદ નવસોથી બારસો રૂપિયા સુધી, પાલનપુર આઠસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી, વડગામ અગિયારસો સિત્તેરથી છવ્વીસો રૂપિયા સુધી, નેનાવા નવસો રૂપિયાથી બારસો રૂપિયા સુધી, શિહોરી આઠસો બાવનથી એક હજાર રૂપિયા સુધી, દિયોદર આઠસો પચાસથી બારસો ને દસ રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો હતા તાજા વરિયાળીના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.